તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ દેરાળા. મારે દેરાળા ગામને જે વાડી વીજ પુરવઠા, જે વાડીની લાઇટ છે તેમાં કોઈ બી તકલીફ હોય તો અમારા ગામના લોકો, જે લોકો સાહેબો કે હેલ્પર જે રિપેર કામમાં આવે તેમને હેલ્પ કરી અને તમામની સાથે રહી જે ઝાડવા કે અથવા કોઈ બી વાડ હોય ત્યાં એ જે ઇલેક્ટ્રિકમાં તારને અથડામણ થતું હોય કે અડવાની તૈયારી હોય એ તમામ અમારા ગામના લોકો ઘર દીઠ એકોકો આવી અને સાથે રહી સાહેબોને અને અમારા ગામના તમામ આખી વાડી વિસ્તાર અને ખાનપરની પણ સીમ લગી જઈ અને કોઈ તારને જે વાયરિંગ અડતું હોય તે તમામ બધા વાયરને અડતા હોય ત્યાંથી ઝાડા કાપી લે છે અને જે સાહેબો છે તે અમને પણ સરસ રીતે આ લાઇટ મળે એવું કામ અપાવી શકે છે. કે ચોમાસું આવે એટલે એક દિવસ ફરજિયાત દેરાળા ગામના લોકોને લાઇટ ફિટિંગ લાઇટમાં જવાનું જ કમ્પ્લીટ કે ભાઈ આ જવાનું છે તો થોડોક જમણવાર કરી ભેર બેર બનાવી અને જમી તમામ બાવરાને કાપી અને અમને લાઇટ મળી રહે રાત દિવસ એવું અમે કામ કરી રહ્યા છીએ. અમારા દેરાળા ગામના લોકો છે, ઘણા સભ્ય છે બધાય અને આખું ગામ જે વાડી વિસ્તારમાં છે એ અમારો પાવર સતત ચાલુ પણ રહેશે, કોઈ દી વાંધો નથી પડતો, અમારે ટેમે ટેમે પાવર આપી દેશે એવું અમે કહીએ કે સાહેબનો ખૂબ ખૂબ આભાર. જય ભારત.